જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ, જય વિશ્વકર્મા ભગવાન. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ઇલોડગઢ વિશ્વકર્મા ભગવાનના દર્શન કરવા માટે. તો ચલો મિત્રો, મારી સાથે દર્શન કરવા માટે. વિશ્વકર્મા ભગવાનનું મંદિર ઇલોડગઢ, તેના તમે દર્શન કરી રહ્યા છો. જય ભગવાન, જય વિશ્વકર્મા ભગવાન. મિત્રો, જો તમે મારો વિડીયો આ પહેલી વખત જોઈ રહ્યા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમને અવારનવાર ધાર્મિક યાત્રા પ્રવાસના વિડીયો તમને જોવા મળશે, અલગ અલગ ધાર્મિક સ્થળોના તમને દર્શન થશે. વિશ્વકર્મા મંદિર ખૂબ સુંદર, રમણીય વાતાવરણનો અદ્ભુત આનંદ.
ઇલોડગઢ.
હા, ઇલોડગઢ કહેવાય આ. મહાદેવ મહાદેવ.
મહાદેવ હર
મહાદેવ. ગયા હતા પેલે ત્યાં હતા, ઉના ને બધા ગયા હતા ને ફરવા ત્યાં.
મિત્રો, હજુ પણ આપણે આગળ સરસ મજાના ધાર્મિક યાત્રાના દર્શન કરવાના છે, તો મારી સાથે બન્યા રહેજો ધાર્મિક સ્થળના દર્શન કરવા માટે.
આ મોટા
જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ.
એક જણની સીપલ લઈ જતા હતા કૂતરા બે, તે ખેંચી લાયા. હા.